હાલો માં, જય માતાજી.
જય માતાજી.
હમ મને આમ એક વાત યાદ આવી કે અમારે જયારે દીકરીઓ અમે અમારે લગ્ન ન થયા હોય ને તો અમે એમ કહીશું કે અમારે અહીં રોકાવા જાવું મામાની ઘર કે ફઈની ઘર કે માસીની ઘરે, તો રોકાવા જવા તો દે, પણ આમ મન એટલું બધું ફૂલ, મા બાપ હાવ એમ ન થાય ખાબતી આમ ભરોસે ન મૂકી દે.
હા હા સારું. હા, ઘેર મૂકી દે.
તો એનું શું કારણ? અમે તો ક્યાં બીજાને ઘરે જતા હોય.
એ તે દી ભરોસો નતો રાખતા મારે કે દીકરીને એકલીને ક્યાંય ન મોકાય, કોઈને ઘેર પણ કોઈ કુટુંબનો પણ ભરોસો નતો કરતા એમ.
હમ
પણ અટા અટાણે છે ને તે પછી જ્યાં દીકરીને પણ આવીએ ને એને માથે ભરોસો હોય ને એને હાહુનો ભરોસો હોય
હા, હજી પણ ક્યાં કોઈને ઈ હા, એટલે ઘણી વાર મને એમ ઘણી વાર એમ થાય, મેં કીધું આ જો તો આપણે આમ ક્યાંક રોકાવા જવાનું કે તો રોકાવા તો કોઈ દી જવા જ ન દે, ને પરણાવે ત્યાં તો હાવ એમને મોકલી દે, પણ બીજાને ઘેર ન ઓળખતા હોયમાં.
લઈ દે. હા, પણ એને માથે ભરોસો છે, વેવાય વેવાણ માથે અને જમાઈ માથે બધી માથે ભરોસો રાખીને દીકરીને ઓપી દઈએ, એટલે પછી ઈ તો જવા જ દે ને બધીમાં ઈ તો એમ.
એટલે હું એકલી એકલી વિચાર કરું કે ભાઈ કે ઈ આખા એમને દીકરીને હોપી દે, પછી કઈ ટેન્શન નહીં મા બાપને કઈ.
હા, એવી રીતે કઈ કોઈ નહીં, બસ ટેન્શન ત્યાંથી બધી સમાપ્ત થઈ જાય. દીકરી ઘેર વહી જાય એટલે મારે ટેન્શન ગયું બધી.
હમ પછી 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 જવાબદારી પાસે આવે ને, પછી દીકરીઓને આવે કે બીજે ઘેર જાય એટલે
હા હા, આવે, હા હા, ઈ તો પછી આપણા ઘરની કેવી રૂઢી હોય, દીકરી જાય એના ઘેર કેવી હાહુની રૂઢી હોય એ બધી લેવી પડે પછી દીકરીઓને એમ.
બધા અમુક અમુક ઘરમાં આપણે છે ને તેમ બધા કદાચ હાહુ વહુના ઝઘડા થયા હોય, અટાણે જો બે માં બે ભાણા બબડે બરોબર છે, તો કદાચ ઝઘડા થયા હોય તો એ ઝઘડાને પછી ગાંઠ વાળીને રેવા દેવાય ને કે પછી વેતી કરી દેવાની.
હા હા, એને વેટી કરી દેવાય પછી. પછી કાયમને માટે આપણે ભેગું રહેવાનું છે ને આ હાહુ ને વહુ બાજ્યું કે બોલ્યું તો પછી એની અરે કઈ વેર તો બંધાતા નથી ને કે હાહુ હાહુ પણ વહુ ની હારે વેર ન બાંધી કે કે વહુ ન બાંધી કે કે આપણી દીકરી ક્યાંય પણ બીજે ઘેર જાય ત્યાં પણ એની હાહુ ને ન્યા કે હહરાવ ને ન્યા કે ક્યાંય વેર ન બાંધી કે બોલવાના થતા હોય.
હા હા હા, ઈ વાત હાચી, કાંઈ ભેગી હોય ને, સાચી વાત છે. હા ઈ
કોક દી જો કંઈક વાંધો પડ્યો હોય દીકરીમાં ને ઘેર વાંધો પડ્યો હોય દીકરીનામાં, તો એને હાહુ પણ કહીએ કે કે તે આ ખોટું કર્યું, તો ઈ માફ કરી લેવાય, દીકરીને પણ માફ કરી લેવાય એમ.
હા હા, ઈ વાત હાચી. ને પછી અમુક અમુક જગ્યાએ શું થાય કે જો આપણે વાંક હોય દીકરી, પછી અમુક અમુક જગ્યાએ તો હાહુઓમાં થોડોક વાંધો પડે ત્યાં દીકરી આવી હોય કદાચ.
હા, એટલે એ જાજુ શું છે કે જો દીકરીનું માયતેર ઘરમાં માં સાંભળી લે તો ઘરમાં કોઈ દી હાહુ ને વહુ ની હારે ઝઘડા બંધ થતા ને, કારણ કે દીકરીને માની દાસ થતી હોય ને એટલે માને ભરાવે કે તારે આમ કહેવાનું કે તારે આમ રાખવાનું.
સાચી વાત છે. પણ જો એમાં સમજે દીકરી સમજે તો એને તો ખબર છે કે હું તો બે પાંચ દિનનું જ મહેમાન છે, તો એને એમ થાય કે આ હાહુ તો કાયમ માટે રહેવાનું છે, તો કાયમ માટે ઝઘડો કરે, હા કાયમ માટે ઝઘડો કરે, તો ઈ જયારે ભેગા રહે ને ત્યારે એના મનમાં સારા વિચાર તો હોય નહીં, ઓલા શાંતિથી રહેતા હોય તો કેવું હોય એકબીજા વાતચીત કરે, આ તે ઈ બધી કરે, તો એ દીકરીની ઈ વાત તમારી સાચી છે કે ઈને કદાચ
મહેમાન છે, હા, રેવાનું છે ને, હું બે દી રોકાઈને ક્યાં ને બધાડીને વહી જાઉં એમ. કોઈ નહીં શીત કરે. હા હા, એટલે પેલા દીકરીને છે ને તે દીકરીને પણ માત્યને ઘેર આવે ને તો અહીંયા ભાભી હોય ઘરમાં કે માં હોય તો માની ત્યાં પણ એટલી જ રહેવી જોઈએ ને ભાભીની ત્યાં પણ દીકરી એવી જ રીતે રહેવી જોઈએ કે આ ભાભી છે એ પણ મારી માં તરીકે છે એમ.
ઈ વાત સાચી, કેમ કે આપણે મા બાપ તો કાયમ ને જ બેસી રહેવાય.
હા, નથી બેહી રહેતા કોઈના પણ.
ને કદાચ જો આપણા કદાચ ભાભીનો વાંક હોય તો આપણે એને પ્રેમથી પૂછી શકીએ કે ભાઈ હું કારણથી તમે બાંધ્યા હતા, તો કદાચ એ નણંદમાં એ આવડત હોય તો એ એમ કહી શકે કે કદાચ આપણી માનો સ્વભાવ એવો છે કદાચ, એટલે કે એના જેવું તારે ન થવાય.
હા, પ્રેમથી પૂછીએ કે બધા. હા, એવો છે હવાય કહીએ કે કે
ને માને પાછી એમ કહી દે કે ભાઈ માં જો જો હું આગળ તારી હારે બાંધી હોય તો તું કેમ મારી ઉપર રેહ મૂકી કરી દે, તો ઈ પણ હા તો ઈ પણ તારી દીકરી છે, એટલે તમે એવી રીતના બે હા જે
હા, તું મને માફ માફ કેમ મને કરી દેશ કે, કારણ કે એ દીકરી છે તે માફ કરી દે. એટલે તો જો એમ એમ દીકરી સમજાવી દે ને તો કોઈ દી ના ઘરમાં ઝઘડા થતા નથી.
હા ઈ વાત સાચી. ને પછી તો એમાં એમાં એવું થાય ઘણી વાર તો કે વહુ હોય ને તો જરાક આપણે ઝઘડો થયો હોય ઘરમાં ત્યાં દે ને માની ન્યા ફોન કર્યો
હા હા હા, કે માં
કે માં આમ છે, કે માં આજે ને આજ તો અમારે ઘરે આમ બાંધવાનું થયું, કદાચ હા વહુને થયું હોય કે દેરાણા જેઠાણા થયું હોય તો મામાં પોત આવડત હોય ને માં, હું તો એમ જ કહું કે માં એની દીકરીને સમજાવવાની કોશિશ કરાવે તો હા ફોનમાં પણ ને બને ત્યાં સુધી તો છે ને આપણા સસરાના ઘરે ગમે એ થયું હોય ને એ તરત તમે ફોન કરીને માને ન સંભળાવો તમે.
શું, હા, નહીં શું હોય. હા, કોશિશ કરે ફોનમાં પણ ન સંભળાવો. એટલે માની પાસે શું છે કે માની બ્યાજ એવી હોય કે હા હું કઈ કહી દઉં પાછી એમ
હા એમ એટલે એટલે માને કદાચ કદાચ માને કીધું હોય ને તોય માને છે ને દીકરીને સમજાવવાની ફરજ આવે કે બેટા તારી તે પણ કંઈક ત્યાં તું પરણીને ગઈ તો તારી કંઈક જન્મેદારી હોય એમ, ભાઈ તારો કદાચ વાંક હે તો તને કીધું હે ને એમ.
ફરજમાં આવે હોય કીધું
અને તું એટલે જો આપણે પરણીને આવ્યા હોય ત્યારે એવું તો ન હોય કે આપણે બધી વસ્તુની ખબર પડતી હોય, પણ એકવાર આપણે એમ કે એનો ભરોસો તો જીતી શકીએ ને, એક પરિવારના ભરોસા જીતવા લાયક એટલી તો બની શકીએ ને આપણે એમ કે આપણા ઉપર વિશ્વાસ ખરેખર.
ખબર હોય એ કે ને એ કે હા
જો અત્યારે આપણે પછી અટાણે તો શું હોય છોકરીઓને કે ભાઈ લગ્ન થઈને જાય એટલે પછી એના તો શું એના હાહુ હોરા તો એને ક્યાંય જવાની છૂટ ન આપે, એને આમ ન કરે, પણ જો છૂટ લેવી હોય તો એ પણ આપણામાં છે.
આપે આપણે આપણે મન જીતીએ હાહુનું ને તો પછી છૂટી બધી મળે.
હા એનું મન જીતવું પડે ને આપણે એમ છૂટી એના માટે જો આપણે માન મેળવવું હોય ને તો એના માટે ભોગ દેવા પડે છે.
જીતવું પડે ને. હા, દેવો પડે પેલો
એમને એમ કઈ તરત આપણે ગયા વેત ને ઘરમાં માન ન મળી જાય.
બધીમાં હાલ કે હવે આજ હાહુ ને પૂછવું ને એટલે વહી જાઉં ને ફરી આવું ને.
હા હા ને મારું એમ પછી આપણે કે મારા ઘરમાં તો પછી મારું માન જ નથી, મારા ઘરમાં આમ નથી, પણ આપણે ખુદ માન મેળવવા લાયક તો પેલા બનીએ કે નહીં?
હા, બનો પેલા બનો પછી તમને તમને માન મળે.
હા ને પછી કદાચ તમે હોય કે ન હોય તમે એટલું માન મેળવી લ્યો કે તમે ન હોય ને ત્યારે તમારી યાદ આવે કે નહીં.
આવે
ને આ તો ઓલું હોય કે ભાઈ ભલે ગઈ પાંચ દી શાંતિ મારે તો હો ગઈ હો ગઈ એમ.
હા, આ ઈ તો બધી આપણી દીકરીઓ છે, ઈ પણ બીજે ઘેર જાય અહીંયા એને આપણી દીકરીઓને હોય તો આપણે કહીએ કે આવી રીતે તમે વર્તન હાહુનો હરાનો માન જાળવજો અને એવી રીતે તમે રેજો અહીંયા ઘરમાં શાંતિથી રેજો.
એટલે આપણે હા માન જાળવે એકબીજા. અને જો મા બાપ એવું સમજે કે ભાઈ જો દીકરી કોઈની દીકરી એનો પરિવાર મૂકીને આવી તો એમાં એનું ધ્યાન દેવું એ પણ એનો ફરજ છે કે ભલે આપણા ભરોસે એના મા બાપે હોપી હોય તો એની કદાચ એનો વાંક હોય તો આપણે પ્રેમથી તમે સમજાવી શકો.
હા આ દેવું છે. એટલે દીકરી પર તરત કઈ હાહુ ને હરા ને મા બાપ ને જ માની એકતી, કારણ કે ઉપરે મા બાપ ના ભેગી વી વર્ષની થઈને આવી, એ કઈ તરત તાત્કાલિક જ ભૂલાઈ જતું.
હા,
ઈ તો પછી થોડોક વખત રહે પછી એને હબુરી જ્ઞાની વળી જાય કે જેવા મારા મા બાપ હતા એવા મારા હાહુ હરા છે, એટલે હવે આના ભેગું જ મારે રહેવાનું છે ને જિંદગી આના ભેગી ગાળવાની છે.
ને હાહુને પણ એવી રીતના રહેવાનું કે એની મા બાપને ભૂલવી દે ને એવો એને પ્રેમ આપે ને, જો ઈ પેલા માં બનવાની પેલા માં બનવાની કોશિશ કરે ને તો હો, કારણ કે હાહુની પેલી જ ફરજ આવે, કારણ કે એ ઉંમરમાં મોટા હોય, એની બુદ્ધિ થોડીક મોટી હોય ને આ તો હું છોકરું જ ગણાય.
દે પ્રેમ આપી દે એટલે એ તો ભૂલી જાય મા બાપ ને. હા, દીકરી બની જ જાય, મોટી હોય ગણાય.
એટલે જો ઈ એટલું એનું એનું કર્તવ્ય નિભાવી દે ને કે ભાઈ હું એને મા બાપ નહીં સાંભળવા દે, તો કદાચ ગમે એવી વહુ હોય ને તો ઈ પણ પાછી વળી જાય, હા કે નહીં હો આ એટલો મને મારી માં મને પ્રેમ, મારી માનો હવે અહીંયા પ્રેમ નથી, બરોબર આમાં જે મા બાપ બધી અહીંયા જ છે ઈ કે, તો ઈ પણ પછી દીકરી બનવાની કોશિશ કરે.
હમ હમ હવે દઉં આ તો એ પાછ ઝૂકી જાય પાસે પ્રેમ આપ. હા હા હા, કોશિશ કરે પણ એ પેલી
એટલે પોત પોતાની ભૂલ છે ને પેલી પેલી વાત તો પછી આપણે શું હોય કે બાય આ કોક દી ક્યાંક એકબીજાને બાંધવાનું થયું હોય તો આપણે છે ને આપણા વાંક આપણે ગોતતા જ નથી કે મારો હું મારી કઈ ભૂલ થઈ હતી મારે મને આવી રીતના બોલ્યા એમ.
એ પછી ઘરમાં કોઈ કોઈની ભૂલ સુધારતા નથી, પછી હાહુ બારે બાર નીકળી જાય, વહુ પણ બારી નીકળીને કેવા જાય કે મારા ઘરમાં મારી હાહુ મને આમ કરે, કે મારી વહુ એમ કે કે મારી વહુ આવી રીતે મારા ઘરમાં રહે, મને જરાય ગમતું નથી, આ એવી રીતે
ઈ હા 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 ઈ બરોબર. ને બહારના બહારના વ્યક્તિ તમારા કોઈ સમાધાન કરવા આવવાના છે?
આવવાનું છે.
કોઈ બહારના વ્યક્તિ સમાધાન કરવા આવવાનું જ નથી.
ના
આપણે પોત પોતાને આપણી ભૂલ આપણા ઓલામાં આપણી ભૂલ ગોતવાની. પછી હું તમારામાં ભૂલ ગોતો કે તમારો ક્યાં ભૂલ હતી તમારે, તમે આમ કીધું તું, મેં આમ થોડું, પણ એના કરતા એમ કે માએ મને આમ કીધું તો મારી ક્યાં ભૂલ હે.
કીધું તો ભૂલ હે
એટલે એમ એકબીજા પોતપોતાની ભૂલ ગોતવા માંડે ને તો ક્યારે આ ઘરમાં છે ને ઝઘડા નથી થતા.
ઝઘડા ને
કદાચ એ તો બે માણા માં દીકરી હોય તો બોલે, એવું નથી કે બોલે, પણ કોઈ વસ્તુની ગાંઠ વાળીને નહીં રહેવાનું.
ન રહેવાનું
આપણે એમ પરિવારમાં ભેગા રહ્યા તો કોઈ વસ્તુની ગાંઠ ન વળાય એમ.
એટલે ઝાઝુ નહીં, પણ થોડુંક આપણે વહુ ને સમજાવીએ કે પછી વહુ વહુ પણ કહીએ કે કે માં તમે મને આવ થોડુંક કહ્યું ને એટલે મને થોડુંક દુઃખ લાગી ગયું હતું.
અને જેટલી પ્રેમમાં તાકાત છે ને, હા હા ને જેટલી પ્રેમમાં તાકાત છે ને માં, એ તમે જોર જબરાઈથી કોઈ વસ્તુ કહો ને તો એ કોઈ દી નહીં થાય.
હા, કહેવાનું તો એ નહીં થાય છે.
જેટલી પ્રેમમાં તાકાત છે ને એટલી બળ જબરાઈમાં તાકાત નથી.
હા,
તમે પ્રેમથી વાળ્યો ને વહુને કે હા તમે પ્રેમથી કયો.
એ તો વહુને વાળો, પછી દીકરીને એવી રીતે તમે સમજાવો કે મને તારા હારામાં તો હું આવી રીતે રહેજો, આવી રીતે આમ કરજો.
હા, બસ ઈ તો પેલું મા બાપ નું કર્તવ્ય છે.
હા,
કારણ કે માં ઈ જો કાલ હવારે આપણે ઈ ઈ કઈ દીકરીની આબરૂ નથી માં, આપણા મા બાપની આબરૂ છે.
આપણા માટે આબરૂ છે
એ પેલા પૂછે પણ ભાઈ કે પેલા તો આ મા બાપની તો આબરૂ પેલા ગામનું કે કે કયા ગામની છે, તો કઈ એના માવતર કોણ છે એમ.
કે છે. હા,
એટલે ઈ બધી આપણે બધી આબરૂ આપણા દીકરીના હાથમાં છે બધી વસ્તુ.
હાથમાં છે માતે આબરૂ છે છે.
હા, માવતરની આબરૂ છે એ આપણી દીકરીના હાથમાં છે. તો
એ તો જો દીકરી નથી પછી આપણે પરણાવીએ તો અહીંયા મુઠ્ઠી વાળીને કહે ને કે એક હાથમાં મારા હરાની આબરૂ છે ને એક હાથમાં મારા માયતેની આબરૂ છે.
હા, રાણી, હા, એ વાત એ સાચી છે.
એટલે દીકરી સમજે તો કે કે આ એક હાથમાં તો મારા બાપની આબરૂ છે, હું જો કઈ બોલા તો મારા બાપની આબરૂ પકાઢા ને મારા હરાની પકાઢા.
કેમ ના, એ તો છે ને. ના, આપણે કદાચ એવી રીતના નહીં, એવું અત્યારે તો માં કોઈને દુઃખ જ નથી. પેલા તો અત્યારે ક્યાં કોઈને દુઃખ. તો હું એમ કહું કે મારા બધી એવી રીતના એમ કે મને સૂટ નથી, તો મને તો હું મને ક્યાં નથી સૂટ, હું તો બધી જો અટાણા અટાણા સુધી ભલે એટલા વર્ષથી હું જાતી હતી, તો તમે અમુક અમુક જગ્યા આમ બેઠા ને તો વાત કરે કે ભાઈ અમાર પછી હાહુ હોહરાન હોય તો પછી નીકળાય નહીં કે, ને અમાર પછી એમ કે એને ન ગમે. પણ મેં કીધું કા ન ગમે, હું કરવા ન ગમે?
ગમે શું કરવા ગમે ને.
મેં કીધું તમે એવા બનો, એને ગમે એવા બનો, તમે તમે તમારું ફરજ છે તમે નિભાવો, તમારું કામ છે એ તમે કરી લ્યો ફટાફટ.
હા, તમે કરી લો તો શું કરવાની ના પાડે આવો ઉપર.
તમે મેં કીધું હું તો જો હું હું તો અહીંયા આવું દાંડિયા ક્લાસીસમાં આવું, મેં કીધું હું જો ઓલા સોંગ ગાતી હોય તો ન્યાય મને ના નથી પાડતા, મારે ગમે ત્યાં જવું હોય તો મને તો કોઈ દે નથી ના પાડતા.
હા, એમ જ પાડતા પાડતા
પણ આપણી ફરજ આપણે શું કરવાને ભૂલીએ આપણી ફરજ.
આપણે આપણા કામ પડતા મૂકીને ઘેર વહી આવીએ, એનું ટાણું થાય તો એના જમવાના ન થયા હોય ને આપણે આપણી રીતે અહીંયા ઓલું કરીએ તો પછી ઘરમાં કહેવાનું થાય.
હા, એટલે આપણી રીતે આપણે પૂરી રીતે આપણે જો આપણું કામ વ્યવસ્થિત કરીને આપણે ઘર તો ઘરના થોડા ના પડે કે ઘરના કઈ આપણા દુશ્મન તો નથી ને એમ.
કરીએ ના પાડે તો નથી ને એમ થાય અટાણે આપણે છે હાલ તું જા તો મને એમ થાય કે મારી બહુ કંઈક શીખીએ ને, એમાં મારી બહુ કંઈક શીખીને આવીએ ને એમ થાય.
અને હા, પણ તો ઈ વાત એ સાચી. જો તમને આમ હર તમને એવું થયું છે કે કે કદાચ અમે આવી જિંદગી ન જીવી શકાય એવી અમારી.
અરખ અરખ આવે. જીવીએ ક્યાં જીવીએ ક્યાં ને કારણ કે તે દી અમારી જિંદગી એવી નથી પણ
હા હા, એટલે તો ઈને તમને તમને અંદરથી એમ થયું કે નહીં મારી વહુ ભલે અટાણીનો સમય છે તો ભલે સારી રીતે જીવે એમ.
હા છે તો ભલે હા એમ
એટલે તો પછી વહુને પણ એમ થાય કે નહીં હો, જો ભલે મારા મા બાપની ઘેર કદાચ એટલું જોયું કે ન જોયું, પણ મને અહીંયા એટલું સુખ મેળવું, આ તો પછી ઈ એની ફરજ પણ ઈ ભૂલી ન જાવી જોઈએ એમ.
જોઈએ સુખ મળ્યો તો વાંધો કોઈ દી આવતા નથી એમ. એવી રીતે પછી ઘરમાં આવું ને ન્યા કે કોઈ નણદું ને ન્યા કે કોઈ ની ન્યા પણ જો એ રીતે રહી તો
હમ હા, પછી હા, પછી આપણે શું કહીએ કે મારું માન મારી નણંદ ની ન્યા નથી, મારી હાહુ ની ન્યા નથી, મારી જેઠાણી ની ન્યા નથી, દેરાણી ની ન્યા નથી.
નથી. આ તમે આપણે આપણે ક્યાં કોકની કરવાની છે, આપણે આપણી જ કરવાની છે. આ તમારે ત્રણ નણદુ છે, એ ત્રણ નણદુ ને પીસા વિનાનું તમે શું કામ કર્યું કે તમારી નણદુ તારી ત્રણ નણદુ છે એમાં અહીંયા પીસા વિનાનું હું કામ કર્યું કહી દો.
હા, એ વાત તો સાચી છે.
હાલો,
ને જો દુનિયા દેખે ને તો એમ કે મળી આ તો હાવ આમ છે, આ તો બહુ બોલવામાં એમ છે.
આ
મને તો એવું લાગતો ને મને તો ગાંઠનું <laughs> જો આપણી ઘરે પ્રસંગ હોય ને તો મને તો એમ કે કે તને તારે શું પહેરવાનું છે, તારે શું કરવાનું છે, તો કે હું એમ કે મારે આ પહેરવાનું છે, તા તો તરત એમ કે કે ઈ તને સારું ન લાગે, ઈ નહીં, ઈનું કદાચ કાઢી નહીં દે, પણ ઈ કહીએ દે કે મારામાં કઈક હશે તને, હા ઈને કાઢીને દીધું હોય.
ન લાગે કે હે તઈએ દે ને એમ, કારણ કે તે તારી નણંદુ ને નણંદુ ને જ માન્યું, બેન પણ જીવ્યું જ છે બધી એમ, એવી રીતે રહ્યું.
હા બસ બસ એમ, કારણ કે લાગણી હોય ને એકબીજાને તો ઈ જ મેઇન પોઈન્ટ ઈ જ છે કે આપણે એકબીજાને આપણે ભરોસો હશે ને એમ.
ઓય હાલો, એટલે અટાણે નણંદુની લાગણી હોય પણ નણંદુ ને પેલા ભાભીની હોય, આ ભાભીની હોય તો જ નણંદ ઉપર રાખી શકે એટલી, નહીં તો ન રાખે.
હા, બેય નું બેય તરફથી વસ્તુ હોય. હા બસ એમ,
ભાભી જો ન એને તુનતી હોય રાખે જ નહીં ને પછી કે
આ તો તો ન રાખે એમ. એટલે એક આપણે તો એક વિનંતી કરીએ કે ભાઈ બધાયમાં ભરોસા જીતો, બધાયના દિલ જીતી લ્યો એમ.
હા બધાય ના લો ને ભાભીઓ ને નણંદો છે તમે એક થઈને રહો, નણંદ ભોજાઈ બે એક થઈને રહો કે નહીં પિયર ઈ છે, મા બાપ તો કાલ વયા જવાના છે, પણ તમે ભાભીનું ને નણંદનું હરખ્યું રાખો કે આપણે બેનનું જ છે, આવી જ રીતે જિંદગી આપણે વિતાવાની છે બેયને એમ.
તો આપણે જે પ્રેમમાં તાકાત છે, કારણ કે લાંબુ પિયર તો ઈ જ છે મા બાપ, હા તો વાંધો જ ન આવે એમ.